કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati ચેનલ ઉપર આપ સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કે આજના વિડીયોમાં આપણે વાત કરીશું અંજીર વિશે. તો કે હા, અંજીર કેટલાક લોકોને નહીં ભાવતું હોય, પણ હું તમને આજે અંજીરની એવી માહિતી આપીશ કે તમને અંજીર ખાવાનું મન થઈ જશે. તો ચાલો મિત્રો, આજે જાણીએ આપણે અંજીર વિશેની માહિતી અને તેના ફાયદા. તો કે અંજીરનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. સંશોધન મુજબ તેનો ઉદ્ભવ મધ્ય પૂર્વ કેન્દ્રમાં થયો હતો અને દક્ષિણ પશ્ચિમ એશિયામાં તેનો વિકાસ થયો હતો. એવું માનવામાં આવે છે કે લગભગ અગિયાર હજાર વર્ષ પહેલાં આ વિસ્તારોમાં તે ઉગતું હતું. અંજીર ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક ફળ છે. દરેક ધર્મમાં તેના માટે અલાયદું સ્થાન છે અને અંજીરને ગુણોનો ખજાનો માનવામાં આવે છે. તે હૃદય માટે તો લાભકારી છે જ, આ સાથે સાથે શરીરને યુવાન રાખવામાં પણ મદદ કરે છે. તેના ચમત્કારી ગુણના કારણે યુવાનોની તાકાત વધે છે. તો આપણે આગળ જોઈએ મિત્રો કે સવાર સવારમાં જંક ફૂડ કે બીજો કોઈ નાસ્તો કરવાને બદલે હેલ્ધી ખોરાક ખાવો જોઈએ અને તે સમયે આપણે અંજીરનું સેવન પણ કરી શકીએ છીએ. કે સવારે ખાલી પેટે અંજીર ખાવાથી સ્વાસ્થ્યને પણ અનેક લાભો થાય છે. આ સાથે જે લોકોને કબજિયાતની સમસ્યા હોય એમાંથી પણ છુટકારો મળે છે અને ખાલી પેટે અંજીર ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને અંજીર સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તો જોઈએ કે અંજીરમાં પ્રોટીન, ફાઇબર, વિટામિન એ અને વિટામિન બી ભરપૂર પ્રમાણમાં હોય છે. તેથી મોટાભાગના લોકો તેમના આહારમાં અંજીરનો સમાવેશ કરે છે. તેમને જણાવી દઈએ કે અંજીરમાં antioxidant, fibre, zinc, manganese, magnesium અને આયર્ન જેવા પોષક તત્વો મળી આવે છે. અને આવી સ્થિતિમાં જો તમે નિયમિતપણે અંજીરનું સેવન કરો છો તો તમે હંમેશા ફિટ અને સ્વસ્થ રહી શકો છો. અને પલાળેલી અંજીર ખાવી વધુ ફાયદાકારક છે. તો કે તે જોઈએ કે પલાળેલા અંજીર ખાવાથી શરીર તેના પોષક તત્વોને સરળતાથી શોષી લે છે. પલાળેલા અંજીર ખાવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. ભીનું અંજીર પેટ માટે પણ ફાયદાકારક છે. જો તમે પલાળેલા અંજીરનું સેવન કરશો તો હૃદયનું સ્વાસ્થ્ય સારું રહેશે. તો હવે આપણે વાત કરીએ પલાળેલા અંજીર ખાવાના ફાયદા વિશે. તો કે નંબર એક ઉપર જોઈએ કે હૃદયને સ્વસ્થ રાખે છે. તો કે અંજીરમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. આ ઉપરાંત તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ સારું છે અને અંજીર શરીરમાં ટ્રાઇગ્લિસરાઇડ્સનું સ્તર ઘટાડવામાં મદદ કરી શકે છે, જે હૃદય સંબંધિત સમસ્યાઓનું મુખ્ય કારણ છે. તો બીજા નંબર ઉપર વાત કરીએ કે અંજીર હાડકાને મજબૂત બનાવે છે. તેમાં કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ અને પોટેશિયમ મળી આવે છે. આ તમામ પોષક તત્વો હાડકાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. આ તમામ પોષક તત્વો તમારા હાડકાને મજબૂત બનાવે છે.
નંબર ત્રણ ઉપર વાત કરીએ કે પ્રજનન ક્ષમતામાં વધારો થાય છે. જેમ કે અમે તમને પહેલેથી જ કહ્યું છે કે અંજીર એ ઝીંક, મેંગેનીઝ, મેગ્નેશિયમ અને આયર્ન જેવા ખનિજોનો ભંડાર છે. આ તમામ તત્વો પ્રજનન સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ અને ફાઇબર હોર્મોનલ અસંતુલન અને પીરિયડ્સ દરમિયાન થતી સમસ્યાઓમાં પણ ખૂબ અસરકારક છે. સ્ત્રીઓને જ્યારે તેઓ નબળા હોય ત્યારે પણ અંજીર ખાવાની સલાહ આપવામાં આવે છે. તો નંબર ચાર ઉપર જોઈએ કે અંજીર વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. તો કે અંજીરમાં રહેલા પોષક તત્વોની મદદથી તમારું મેટાબોલિઝમ પરફેક્ટ રહે છે. આ સિવાય અંજીરમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે. અંજીર તમારી કેલરીનું પ્રમાણ પણ નિયંત્રિત કરે છે. તેથી જો તમે વજન ઓછું કરવા માંગો છો તો તમારા આહારમાં ચોક્કસપણે અંજીરનો સમાવેશ કરો. તો હવે નંબર પાંચ ઉપર જોઈએ કે અંજીર બ્લડ શુગરને ઘટાડે છે. અંજીરમાં પોટેશિયમ વધુ માત્રામાં હોય છે. તે તમારા શરીરમાં શુગર લેવલને નિયંત્રિત કરે છે અને અંજીરમાં હાજર ક્લોરોજેનિક એસિડ લોહીમાં શર્કરાના સ્તરને ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. તમે સલાડ અને સ્મૂધીમાં સમારેલા અંજીરનો પણ ઉપયોગ કરી શકો છો અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ તે મદદ કરે છે. તો કે અંજીરમાં હાજર પોટેશિયમ એક મહત્વપૂર્ણ ખનિજ છે. તેનું નિયમિત સેવન બ્લડ પ્રેશરને સંતુલિત રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત જોઈએ મિત્રો કે તે સોડિયમની હાનિકારક અસરોને પણ ઘટાડે છે, જે બ્લડ પ્રેશર માટે અત્યંત હાનિકારક છે. જો કે આજકાલ બજારોમાં પ્રોસેસ્ડ ફૂડ વધુ ઉપલબ્ધ છે, તેથી તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આપણે પોટેશિયમથી સમૃદ્ધ ખોરાક લઈ શકીએ. તો હવે આપણે વાત કરીએ કે તમારે અંજીર ક્યારે ખાવું જોઈએ. તો જોઈએ મિત્રો કે પલાળેલા અંજીર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે સૂકા અંજીર પણ ખાઈ શકો છો, પરંતુ પલાળેલું અંજીર થોડું વધુ ફાયદાકારક છે. સવારે ખાલી પેટે અંજીરનું સેવન કરી શકો છો. દરરોજ સવારે ખાલી પેટ પલાળેલા અંજીર ખાવાથી તમે ઘણા સ્વાસ્થ્ય લાભ પણ મેળવી શકો છો. તો આ હતી આપણી અંજીર વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.